ચારણ સમાજ અને દરજી સમાજ આ બંનેમાં પરસ્પર લગ્ન થાય છે?
સમીરભાઈ, અત્યારે તો સમલૈંગિકો પર પરણે છે, કે દરજીમાં ન પરણે. ચારણ સમાજ જે દેવી પુત્ર માનવામાં આવે છે, થોડો ઘણો ઈધર ઉધર લોકો ચલાવી લે છે સાહેબ.
કે ચારણ સમાજ અને દરજી સમાજ આ બંનેમાં પરસ્પર લગ્ન થાય છે, નથી થતા, મને ખબર નથી એટલા માટે પૂછી રહ્યો છું. પછી વાતને વિરામ આપીએ.
જુઓ ભાઈ સમીરભાઈ, અત્યારે તો સમલૈંગિકો પર પરણે છે. એ તો પછી આ તો તમે જવા દ્યો, આ તો દુનિયા બહુ બગડી ગઈ છે.
<laughs>
દુનિયા બહુ એની એ પોતાની જાતને પાછા ફોરવર્ડ માને છે, એ પાછી એક બીજી ઘટના છે. પણ સો વાતની એક વાત, ચારણ સમાજ જે દેવી પુત્ર માનવામાં આવે છે અને જે રૂઢિગત હોય, રૂઢિગત કહું છું, એવી માન્યતામાં હોય તો એ બીજી કોમમાં પરણે નહીં.
જી.
જેમ તમે અત્યારે કહો દરજીમાં ન પરણે.
હમ.
પણ હવે થોડીક છૂટછાટ, જે પરિવર્તન સંસાર કા નિયમ હે, એમ બધાએ થોડુંક સ્વીકાર્યું તો છે કે ભાઈ જ્યારે આપણા હાથની બાજી ન રહીએ તો પછી કોઈ વાત નહીં, થોડો ઘણો ઇધર ઉધર લોકો ચલાવી લે છે સાહેબ.
ઓકે.
એટલે સામાન્ય રીતે મેં તમને કીધું પરંપરાગત રીતે કોઈ આવી રીતે પરણે નહીં, પરંતુ હવે સમય પ્રમાણે બદલાયું હોત, પણ જો મંજૂરીથી કર્યું હોત તો લગભગ હું કહું છું, એ પણ આપણે કઈ એના મા બાપ નથી, પરંતુ આપણે જાણીએ છીએ કે ક્યાંય સારું પાત્ર એ હોય ને આપણી દીકરી આપણને ભરોસામાં લે કે બાપા આવું છે મારા મગજમાં, તમે જોઈ લ્યો, આ પાત્રમાં કઈ ખામી હોય તો જોઈ લ્યો, અમે આ રીતે પરિચયમાં આવ્યા છે અને અમે બધું જોયું, તપાસ્યું, જાચ્યું છે, અમે માનીએ છીએ કે હું તમારું ને એનું બેનું ઘર ઉજ્જવળ કરી બતાવીશ. અમારા બંનેની અત્યારની પ્રેમ કહાની જે માની લ્યો છે એ છીછરી નથી, રાધા કૃષ્ણ જેમ પૂજાય છે એમ અમારી પણ કાલ સવારે લોકો પ્રેરણા લેશે, અમે બંનેના પરિવારનું ગૌરવ જાળવીશું. આવી બધી વાત કરી હોત તો કદાચિત સંભવ છે કે મણિધર બાપુ પણ એને હાથ પાડ્યો તે આશીર્વાદ આપ્યા હોત. પરંતુ ખાતર મેં તમને પેલી તો વાત કરી કે તમારા પાસેથી બસો ઉછીના માગવા અને ખીચામાંથી હેરવી લેવા, બે ઘટના સરખી છે. હું તમને ઓળખું, તમે મને ઓળખો, તમે હું બસો માગું આપવા ના જ હો, પણ મારે બસો શેરવી લેવા પડે એ ઘટના ખોટી. આ ઘટનામાં એવું થયું છે. પણ બંને કોમ તમે કીધું તેમ દરજી કોમ કયો, ચારણ કોમ કયો, એ કોમ બે અલગ અલગ છે. અને આમ એક સર્વસામાન્ય નીતિ નિયમ છે, નાત જે છે ને નાત વગર ભાત પડે નહીં, એવી એક કહેવત છે, નાત વગર ભાત પડે નહીં. અને હંમેશા લોકો એવું ઈચ્છે કે અમે પોતપોતાની જ્ઞાતિમાં જો મેરેજ થાય તો વિશેષ કરીને સારું રહે, કારણ કે આપણો જે છે સમાજ રૂઢિગત સમાજ જે છે, પરંપરાગત જે સમાજ છે, એ આ રીતે એની જીવનશૈલીમાં ટેવાયેલો છે. આપણે યુરોપીય કન્ટ્રીઝના દેશના લોકોની જેમ નથી, ત્યાં બે જ કોમ ને બે જ જાતિ છે, લેડો ને લેડી અથવા લેડીઝ એન્ડ જેન્ટ્સ. ટૂંકમાં ન્યા ફઈ, કાકા, મામા, દેરાણી, જેઠાણી, ભાભી, કાકી એવું કઈ ન્યા છે નહીં. આપણે તો હાથ ગોત્રમાં હગાવાલા નીકળે, એક ગોત્રમાં તો લગ્ન થતા નથી. મારું ગોત્ર કૌશિક હોય ને સામે જે સ્ત્રી હોય એનું ગોત્ર પણ જો કૌશિક હોય, ગોત્ર હ શાસ્ત્રોક્ત રીતે, તો એક ગોત્રમાં મેરેજ થતા નથી, કારણ કે એક ગોત્રની દીકરા દીકરી છે એ બેન માનવામાં આવે છે.
હમ.
હવે તમે જુઓ વિદર્ભમાં તો આવું મામા ફઈનામાં પણ લગ્ન થાય છે, બીજા કેટલાક સમાજમાં પણ આવું થાય છે, મામા ફઈના લગ્ન થાય છે. એ બધા જે પોતપોતિકા એક બંધારણ હોય છે સમાજના, એટલે એમાં કાનૂન ન લાગુ પડે. આપણે તમે જુઓ મુસ્લિમ સમાજ જે છે એ કેમ કે છે કે અમારા સમાજમાં આ પ્રમાણે નીતિ સિરિયા કાનૂન જે કે છે, સરિયા કાનૂન, તો એને આપણે એગ્રી કરીએ છીએ. ન્યા ચંચુપાતે નથી કરતા, ચાર ચાર પત્ની કરે ને ગમે તેટલા બાળકો કરે કે કોઈ વાત કરે, કોઈને ફોનથી તલાક આપી દે, કોઈ માણસ બીજું કઈ કરે તો ભાઈ જા તમે મને ગમતી નથી. ડોન ફિલ્મમાં અમિતાભ બચ્ચન કે છે, એક ગુંડાને પિસ્તોલ મારે, તો ઓલાએ કીધું શું કામ માર્યું? મુજે ઉસકે જૂતે અચ્છે નહીં લગે. બોલો, હવે જૂતે અચ્છે નહીં લગે એટલે એના જૂતામાં એક એવી ચિપ્સ હતી જેમાં જાસૂસીની બધી વાત હતી, એ જુદી વાત છે. પણ મુજે ઉસકે જૂતે આજે જે કઈ તલાક અત્યારે થઈ રહ્યા છે એ તલાક હવે તો ભગવાનની દયાથી મોદી સરકારે એની ઉપર બેન મૂકી દીધો, પણ જે તલાક થતા તે શું હતા? તમારું કાંઈ પણ આવું સામાન્ય સામાન્ય બાબત હોય એ પણ એને પસંદ ન પડે તો ફોનથી કહી દેતા હતા કે હવે તલાક તલાક તલાક. એટલે ભલા માણસ ક્યાં જાય એ પરિણીતા જે તમે એની સાથે ઘર સંસાર માંડ્યો છે, એકાદ બે બાળ બચ્ચા છે, હવે તમે તલાક આપી દો એટલે એ દીકરીનું શું થાય, એ પત્નીનું શું થાય? એટલે આપની જાણ ખાતર કે એવી રીતે આપણા સમાજમાં ચાલતું નથી હોતું. આ બધી કોમ જે છે એકબીજા એ પરસ્પર એટલા માટે પરણે જૂઠે છે, કારણ કે એરેન્જ મેરેજ જે હોય છે એ એરેન્જ કરેલા એમાં શું હોય છે, બધા વચ્ચે પડેલા હોય વડીલો પાંચ પંદર ઈધર ઉધર બંને પક્ષે, જેથી કરીને ભવિષ્યમાં કાંઈ પણ કાંઈ ક્ષતિ સર્જાય, કાંઈ ખામી સર્જાય તો એ વડીલોને ઠપકો આપવા થાય અને એ વચ્ચે પડે સમજાવે તો કોર્ટમાં કેસ ઓછા થાય. એને એટલા માટે થઈને આપણું આ બંધારણ હતું. પણ હવે આપણે જાણીએ છીએ કે નવી પેઢી પોતપોતાની રીતે ઉછરી રહી છે અને પંખીડાના છોકરાને જે પાંખ આવે ને પોતાની રીતે એ એમને આકાશમાં ઉડવા માંડે, એમ હવે દીકરા દીકરીઓ પોતાના નિર્ણય પોતે કરવા માંડ્યા છે. અને કાયદો એટલો પાંગળો છે, અઢાર વર્ષની ઉંમરના દીકરા દીકરીને કાંઈ કહેવાતું નથી કે તમે શું કરો, એ એની ઈચ્છા પડે એમ કે પરણી શકે. પણ આ આ જે તંત્ર છે, જે કાયદાના બનાવરા છે, એ પણ એટલા બેવકૂફ છે કે ભાઈ અઢાર વર્ષ પછી ઠીક છે, હાલો એને ફાવે ત્યાં ભલે પરણે, પરંતુ પરણવું એ આપણે ત્યાં કપડાં બદલાવા જેવું સહેલું નથી. પરણવું એટલે પરસ્પર આજીવન એકબીજાને નભાવવું અને એની જિમ્મેવારી ઉપાડવી. હવે તમે અત્યારે અઢાર વર્ષ થયા પરણી ગયા, પરણી ગયા પછી બે ચાર મહિના પછી તમે હરીફરીને છૂટા પડો, લ્યો હવે નથી ગમતી, તો શું એનો બોજો ક્યાં જાય? એ એના વિશે કાયદામાં કાંઈ જોગવાઈ નથી કે ફરિયાદ કરો તો ફરિયાદ કરો તો આપણે જાણીએ દસ વર્ષ એનો ચુકાદો આવે તો બેની ઉંમરે ખતમ થઈ ગઈ હોય રીમેરેજની. પણ ઓન the spot થવું જોઈએ ને, જે આપણા પરિવારોમાં થઈ રહ્યું છે કે જો આવા વડીલોની હાજરીમાં એરેન્જ મેરેજ થયા હોય અને કોઈ પ્રોબ્લેમ સર્જાય તો દસ ડાયા માણસો બંને પક્ષે ભેગા થાય, એનું સમાધાન કરે અને એનો જીવન નિર્વાહ ચલાવે. આવી વ્યવસ્થા આપણી અદાલતોએ કરવી જોઈએ. એને બદલે અદાલતોએ શું કર્યું, અંગ્રેજોના જમાનાથી જે આલુ આવતું અનુવાદ થયેલું આપણું બંધારણ છે, અઢાર વર્ષ થાય તમારે ફાવે અને પરણી જાઓ, બસ. આ જ તો મોટો પ્રોબ્લેમ છે. એને કારણે આપણે ત્યાં આવી દ્વિધા પેદા થાય છે. અને આપણું જે રૂઢિગત જે આખું સામાજિક માળખું હતું, કારણ કે આપણે સંયુક્ત કુટુંબમાં રહેવા ટેવાયેલા હતા, વિભક્ત કુટુંબમાં નહીં. સંયુક્ત કુટુંબમાં લજ્જા, મર્યાદા, શીલ, ચારિત્ર, આદર એ બધું બહુ મહત્વનું ગણાય છે. બાકી બધું તમારી ફેસિલિટીઝ, તમારો પગાર, તમારું વેતન, તમારું સ્ટેટસ એ બધું જુદું છે, એ પછીની ઘટના છે. અમિતાભ બચ્ચનનો છોકરો હોય એટલે કઈ દીકરી દેવા પડાપડી કોઈ ન થાય. પેલા જુએ, તેલ તેલની ધાર જુએ કે આપણે કઈ કોકને લાયક છે, એ પણ પાત્ર આપણને લાયક છે કે કેમ, એ આપણી વાત હતી. એને હવે આ લોકો કાયદાના પરિભાષામાં તમે જુઓ તો એ વેરણ ચરણ થઈ ગઈ, એટલે બધું આવા દ્વિધાઓ પેદા થાય છે. અને અત્યારે જેની આપણે ડિબેટ કરીએ છીએ એવી ડિબેટનો વિષય બને. અન્યથા પ્રેમથી લગ્ન કરે તો સારી વાત, લગ્ન પછી લોકો પ્રેમ નથી કરતા, એ સૌથી મોટી દ્વિધા તો ત્યાં પણ છે. લગ્ન પછી તો પ્રેમ થવો જોઈએ, તે નથી થતો, એને બદલે આ પ્રેમ કરીને લગ્ન કરે છે. પરંતુ એ નિભાવવાની જે ઘટના છે, આપણે સાત ફેરા ફરીએ, સાત જન્મનો સથવારો છે, એ સેન્સમાં સાત ફેરા ફરીએ છીએ, કુંડાળું વળીને કાંઈ ચકરડે નથી ચડવાનું. તો એ જે વાત છે, એમ જો પ્રેમી કહેતો હોય આખી જિંદગી નિભાવવાની કોશિશ કે આજ આજે આમ છે, કાલ સવારે આ દીકરીમાં કાંઈ પણ પ્રકારની ઉણપ આવે, સારી ભગવાન કરે કાંઈ ના આવે, પણ શારીરિક કોઈ ખોટખા પણ આવે કે કશું પણ થાય, હું જીવું ત્યાં સુધી ને મારામાં જીવ છે ત્યાં સુધી હું આને જિંદગી આખી નિભાવીશ, એવું જે પવિત્ર જે વચન કહેવાય એવું વચન તો આપવું જોઈએ. એ નથી આપતા, જે આપણે પુરાતન સંસ્કૃતિમાં અપાતું હતું, એટલે જ આપણે ત્યાં એરેન્જ મેરેજનું બહુ મહત્વ છે અને પ્રેમ લગ્નને શંકાની નજરે જોવામાં આવે છે. જી.